ભૂપત ભાયાણીના રાજીનામા બાદ વિધાનસભાની ખાલી પડેલી જૂનાગઢ જિલ્લાની વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજવાની સંભાવના છે, જેને લઈને આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠક પર લેઉવા પાટીદાર એવા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે. મહત્વપૂર્ણ છે કે ચૂંટણી પંચે હજુ સુધી ચૂંટણી માટે તારીખ જાહેર કરી નથી, પણ તે પહેલા જ આપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઓગણીસો પંચાણુંથી લઈ બે હજાર બાવીસ સુધી આ સીટ પરથી લેઉવા પાટીદાર ઉમેદવાર જ જીતતા આવ્યા છે. આ સીટ પરથી જીતીને કેશુભાઈ પટેલ ઓગણીસો પંચાણુંમાં પહેલીવાર મુખ્યમંત્રી બન્યા હતા. આ અંગે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયાએ જણાવ્યું છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ આપ નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા ઉપર પસંદગી ઉતારી છે. વ્યવસાયે એડવોકેટ એવા ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂતોના હિત માટે તેમજ ગુજરાતની બદતર કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધારવા તેમજ સિસ્ટમમાં પેસેલો સડો દૂર કરવા ઘણા વર્ષોથી સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. ગરીબ અને મધ્યમ વર્ગના નાનામાં નાના માણસો પણ ગોપાલભાઈ ઇટાલિયાને ખૂબ પ્રેમ કરે છે. ખેડૂતોને તેમનો હક અપાવવામાં સૌથી મોટી ભૂમિકા ગોપાલ ઇટાલિયા ભજવી રહ્યા છે. મનોજ સોરઠિયાએ વધુમાં જણાવ્યું હતું કે ગોપાલભાઈ ઇટાલિયાનું ગુજરાત વિધાનસભામાં આવવાથી શાસકોના પેટમાં અવશ્ય ફાળ પડશે. ખેડૂતો અને ગરીબ તેમજ મધ્યમ વર્ગનો આવાજ હવેથી વિધાનસભામાં ગુંજશે તેવી આશા સમગ્ર ગુજરાતને છે. ગોપાલભાઈ ઇટાલિયા રેકોર્ડ બ્રેક બહુમતીથી વિજેતા બનશે તેવી આમ આદમી પાર્ટીને જ નહીં, સમગ્ર ગુજરાતની જનતાને આશા છે.
જુનાગઢ જિલ્લામાં વિધાનસભાની પાંચ સીટો આવેલી છે. એમાં એક ભેસાણ વિસાવદર છે અને એક માણાવદર છે. એટલે જે આ બે સીટ હતી એમાં જે આ ધારાસભ્યો હતા એ બીજેપીમાં જોઈન્ટ થયા હતા અને બાદમાં એ ચૂંટણી જે માણાવદરની છે એ ચૂંટણી થઈ ગઈ એટલે ત્યાં ભાજપની સીટ આવી ગઈ અને ભેસાણ વિસાવદરની જે ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપેલું હતું આની ચૂંટણી બાકી હતી. હવે આમ આદમી પાર્ટી તરફથી આજે ગોપાલ ઇટાલિયા જાહેર થયા છે એટલે ભેસાણ વિસાવદર સીટ ઉપર એ ચૂંટણી લડશે. ભૂપત ભાયાણી જે પૂર્વ ધારાસભ્ય આપણી સાથે છે. ભાયાણી સાહેબ, હવે આ ચૂંટણીનો માર્ગ મોકળો થયેલો હોય એવું લાગે છે, શું આપને ટિકિટ મળી શકે?
બિલકુલ ટિકિટ મળી શકે. અમે ચાલુ ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરેલી છે અને ચૂંટણી થાય અને પાર્ટી અમારામાં વિશ્વાસ મૂકે તો ચૂંટણી લડવાની અને સામે કોઈ પણ ઉમેદવાર આવે એને હરાવવાની અમારી પૂરી તૈયારી છે અને પૂરી તાકાતથી અમે ચૂંટણીના મેદાનમાં ભારતીય જનતા પાર્ટી જુનાગઢ જિલ્લાની ટીમ અને વિસાવદર વિધાનસભાની ટીમ પૂરી તાકાતથી ચૂંટણીના મેદાનમાં ઉતરવાના છીએ.
ભૂપતભાઈ, એક ચર્ચાનો વિષય આ વિસ્તાર વિધાનસભા સીટમાં બનેલો છે કે તમે ધારાસભ્ય તો થઈ જ ગયેલા હતા તો ભાજપમાં જવાની શું જરૂર હતી?
જનતાના હિતમાં, વિસ્તારના હિતમાં અને જે રીતે ડબલ એન્જિનની સરકાર દેશમાં કામ કરી રહી છે, શ્રી મોદી સાહેબ અને શ્રી ભૂપેન્દ્ર પટેલ પટેલ સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશમાં વિકાસના કામો થતા હોય અને નરેન્દ્ર મોદી સાહેબ આપણા ગુજરાતનું ખાસ ગૌરવ હોય, દેશનું ગૌરવ છે પણ ગુજરાતનું વિશેષ ગૌરવ હોય, તો હું તો ભારતીય જનતા પાર્ટી મૂળનો કાર્યકર્તા હતો, તો એ પાર્ટીમાં હું જાઉં એ મારા વિસ્તારના હિતમાં હોય, મારા ખેડૂતોના હિતમાં હોય, મારી જનતાના હિતમાં હોય, તો મેં એવો નિર્ણય કર્યો હતો. અને આવનારા દિવસોમાં સૌ સાથે મળી અને આ વિસ્તારમાં જે કાંઈ પણ પ્રશ્નો છે એનું તાત્કાલિક અસરથી સોલ્યુશન લાવી અને સૌ કામે કરી કામે ચડી અને કામ કરી અને જનતાને અને વિસ્તારને પૂરો ન્યાય અપાવવાની અમારી તૈયારી છે.
એટલે ભૂપતભાઈ, એટલે તો આ તો કોંગ્રેસનો ગઢ રહ્યો છે. કોંગ્રેસ, હા, ભાજપ તો ઓછી વાર જીતેલું છે, પણ કોંગ્રેસની સીટો આવેલી છે. પહેલાં કુરજીભાઈ ભેસાણી હતા તો જનતા દળને એ ત્રણ ટર્મ જેવી સીટો આવેલી છે, એના પહેલાં પણ કોંગ્રેસની આવેલી છે. તો તમે અહીંયા જીતી શકો એવો દાવો કરો છો, તો આ તો કોંગ્રેસનો તો ગઢ.
કોંગ્રેસનો ગઢ બિલકુલ ન કહી શકાય. અગાઉ ક્યારેય પણ અહીંયા કોંગ્રેસના ઉમેદવાર જીતેલ ન હતા. અમારા કુરજી બાપા ત્રણ વાર ધારાસભ્ય બન્યા, અમારા પિતા તુલ્ય, અમારા વડીલ, તો એ સૌથી પ્રથમ સ્વતંત્ર પક્ષમાં, ત્યાર પછી કિમલોકમાં અને ત્યાર પછી જનતા દળમાં. એ ક્યારેય કોંગ્રેસના મિનિટ ઉપર લડીને અહીંયા જીતા નથી. અમારી જનતા ક્યારેય કોંગ્રેસને સમર્થન આપેલ નથી અને આવનારા દિવસોમાં પણ કોંગ્રેસ આજે જ્યારે દેશમાં અને ગુજરાતમાં મૃતપ્રાય અવસ્થામાં હોય તો વિસાવદર વિધાનસભાની જનતા ક્યારેય પણ કોંગ્રેસની સાથે રહે એવું મને નથી લાગતું.
હા ભૂપતભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા જાહેર થઈ ગયા છે અને આમ આદમી પાર્ટીમાં તો તમે જીતાતો, તો હવે તો આ આમ આદમી પાર્ટીની જીત અહીંયા થઈ શકે
એવું મને નથી લાગતું. અમારી જીતના સ્પષ્ટ કારણો હતા કે છેલ્લા પચીસ વર્ષથી આ વિસ્તારમાં અમારી લોકસેવાના કાર્યો, અમારી કામ કરવાની પદ્ધતિ, ખેડૂતો સાથે અમારું જમીન સાથે જોડાઈ અને કરેલું જે કામગીરી અને સાથે સાથે સેવાના યજ્ઞો, ખેડૂતોના પ્રશ્નો માટે અસંખ્ય વાર આંદોલનો કરેલા હતા અને વ્યક્તિગત જમીન સાથે જોડાઈને લોકો સાથે રહી અને અમે જે પચીસ વર્ષ સુધી કામ કર્યું છે, સ્થાનિક સ્વરાજ્યમાં પણ અમે વીસ વર્ષ અહીં સત્તામાં રહ્યા, એના કારણે અમારી જીત થઈ હતી. અમારી પાર્ટી છોડ્યા પછી વિસાવદર નગરપાલિકામાં જ્યારે મહિના પહેલાં ચૂંટણી થઈ ત્યારે ચોવીસમાંથી વીસ ઉમેદવારોની ડિપોઝિટ પણ નથી બચી આમ આદમી પાર્ટીના.
કોની?
આ ગત મહિના પહેલાં વિસાવદર નગરપાલિકામાં તો એમની ચોવીસમાંથી વીસ ઉમેદવારોની ડિપોઝિટ નથી બચી. તેનો સીધો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીની સાથે વિસાવદર વિધાનસભાની જનતા છે. અમારા જિલ્લામાં ગત લોકસભાની સાથે માણાવદર વિધાનસભાની પણ પેટા ચૂંટણી હતી, તો મારા પરમ મિત્ર એવા શ્રી અરવિંદભાઈ લાડાણી એ પણ તોતિંગ બહુમતીથી જિલ્લાના અમારા તમામ આગેવાનો અને કાર્યકર્તાઓએ ખભે ખભો મિલાવી અને કામ કરીને એમને પણ પ્રચંડ જીત અપાવેલી હતી. ખૂબ જ સારા વ્યક્તિ છે, સેવાના ભેખધારી છે, જનતાની ખૂબ સેવા કરી છે. તો અમોએ પણ આ વિસ્તારમાં ખૂબ સેવા કરેલ હોય, જેથી કરીને અમે જનતા સાથે સીધા જોડાયેલા છીએ. તો મને નથી લાગતું કે અમારી ટક્કરમાં કોઈ પણ પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર આવે તો ટકી શકે. ગમે એવા ઉમેદવારને હરાવવા માટે અમે સંપૂર્ણ સજ્જ, કટિબદ્ધ અને સક્ષમ છીએ.
હા ભૂપતભાઈ, આપને ટિકિટ મળે, ગોપાલ ઇટાલિયાને મળે તો કોંગ્રેસ ત્રિપાક્ષીય જંગ થાય, તો કોંગ્રેસ પણ આમાં વચમાં છે. તમે તો જીતનો દાવો કરો છો.
કોંગ્રેસનું મારે કશું કહેવું એ મને યોગ્ય નથી લાગતું, પણ ગુજરાત અને દેશમાં કોંગ્રેસની જે સ્થિતિ છે, એમના નેતૃત્વમાં દેશની જનતાને શું દેખાય છે એ દેશની જનતા જાણે છે અને વિસાવદરની જનતા પણ જાણે છે. તો આવનારા દિવસોમાં જનતા નક્કી કરશે એમને કેવો નેતા જોઈએ છે, કેવો પ્રતિનિધિ જોઈએ છે. તો મને નથી લાગતું કે આ વિધાનસભામાં કોઈ પણ પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ અહીં વિધાનસભામાં વિસાવદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે એવો કોઈ પણ વ્યક્તિ મને દૂર દૂર સુધી દેખાતો નથી.
એટલે એકસો ને બ્યાસી સીટ આ વિધાનસભાની ગુજરાતભરમાં લગભગ બધી જ સીટોમાં ચૂંટણી થઈ ગયેલી છે. બાકી હોય તો આ ભેસાણ વિસાવદર સીટ જે આ વિધાનસભાની બાકી રહેલી હતી. એટલે આમાં પેચ હતો. આ ભૂપતભાઈ ભાયાણીની આમ આદમી પાર્ટીમાંથી જીત થઈ એટલે હર્ષદભાઈ રીબડિયાએ જે હાઈકોર્ટમાં પિટિશન કરેલી હતી, એટલે આ પંદર દિવસ પહેલાં આ પિટિશન પણ હર્ષદભાઈએ ખેંચી લીધેલી છે. હવે ચૂંટણીનો માર્ગ તો મોકળો છે, એટલે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીમાંથી આજે ગોપાલ ઇટાલિયાને જાહેર કરેલા છે ભેસાણ વિસાવદરની ચૂંટણીમાં. એટલે હવે આ ચૂંટણી થાય તો એ લડશે. હવે રહ્યા બે પક્ષ, એટલે આમાં પણ પેચ છે, ભાજપમાંથી કોને ટિકિટ આપવી, કોંગ્રેસમાંથી કોને ટિકિટ આપવી અને કોણ આ સીટ ઉપર બાજી મારી જાય, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી. અને ભેસાણ વિસાવદરનો તો ઇતિહાસ રહેલો છે, બેક તમે વહી જાઓ તો આ સીટ ઉપરથી તો મુખ્યમંત્રી સીધા આપેલા છે, કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી થયેલા હતા. અને બીજો એક જે ઇતિહાસ છે કે ભેસાણ વિસાવદર બહારના કોઈ કેન્ડિડેટ અહીંયા આવે તો એની ચોક્કસપણે હાર થઈ છે. આ ઇતિહાસમાં આવું બની ગયું છે. કેશુભાઈ પટેલના પુત્ર ભરત પટેલ અહીંયા લડવા આવ્યા હતા તો એમની હાર થઈ હતી. કિરીટ પટેલ જુનાગઢથી હારવા આવ્યા તો એમની હાર થઈ હતી. એટલે પહેલેથી જ આ તાલુકો ઈચ્છે છે કે ગ્રાઉન્ડ ઝીરો ભેસાણ વિસાવદરના કેન્ડિડેટ વિસાવદરના કેન્ડિડેટ અમને મળે. એટલે આવતા સમયમાં મે સુધી, એપ્રિલ સુધીમાં ચૂંટણી આવી શકે એવા સંકેત ખરા,
હાજી.
પરંતુ ખૂબ જ રોમાંચિત આ ચૂંટણી થઈ શકે છે. આ ત્રણ પક્ષ સાથે આ ચૂંટણી લડવાની થતી હોય. ગોપાલ ઇટાલિયા જાહેર થઈ ગયેલા છે. મહેશ કથિરિયા, Divyang News, ભેસાણ.